જ્યારે બ્રહ્મદેવે કેટલું બધું મટીરિયલ ભેગું કરીને આર્ય સૃષ્ટિ રચાવી, એવી રીતે આ કાયા ઘડવામાં એટલો બધો સમય લાગે છે. એના પછી એમને માતાના ગર્ભમાં ઊંધો લટકાઈ દી અને નવ મહિના પછી બ્રહ્મદેવ શિવ પાણથી જીવતત્વ માગી એમાં પ્રવેશ કરાવો. કેટલી અદ્ભુત કાયા રચે છે અને કેટલો અદ્ભુત, એકદમ અદ્ભુત મનુષ્ય દેહ બનાવ્યો છે. અને એ ઘડનારને આપણે યાદ નથી કરતા એટલે આપણી કેટલી ભૂલે છે. પરમાત્મા આપણા પાસેથી રૂપિયા કે કોઈ ધન દોલત નહીં માગતા, એ ખાલી પ્રેમ ભાવ માગે છે. જય શ્રી રામ પ્રભુ, એને પ્રેમ ભાવ ખાલી યાદ કરો તો એ પ્રભુ રાજી છે. જય શ્રી રામ. ભાઈ ભક્તો, આપણી કાયાને આ પરમાત્માએ એવી બનાવી છે ને પાણીના બૂંદમાંથી ને પવનના આધારથી બનાવી છે, પવનના આધાર અને પાણીના બૂંદમાંથી આ કાયાને આપણા ગુરુને શિવતા શિવતા નવ માસ લાગ્યા છે. તો આપણી કાયાના કોઈ ભેદ ના જાણ્યો, આપણે કોઈને કોઈ ભેદ જાણ્યો નથી અને કાયા આપણી છે ને વિખેડી નાખી છે. આ મનુષ્ય અવતાર પરમાત્માએ આપ્યો છે ને તે તમારે જન કલ્યાણ માટે આપ્યો છે ભક્તોજનો. આ તમે સમજી વિચારીને પગલાં ભરો અને સત્યના માર્ગ ઉપર તમે ચાલો અને સત્યના સંતોના સંગમાં ચાલશો તો અનુભવ થશે. તે સિવાય અનુભવ થાય એમ નથી. આપણા ગુરુના ચરણોમાં જઈ મસ્તક નમાઈને બેસી જાઓ તો આપણને ભેદ બતાવે. કે પાણીના પરપોટા જેવું આ જીવન છે આપણું. સમુદ્રમાં દાખલા તરીકે પરપોટા કે આમ ખાર ફૂટ્યો હોય અને પાણીનો પાણીનો પરપોટો ફૂટી જાય, એવી રીતે આપણું આ કાયા બનાવી છે પરમાત્માએ પાણીના પરપોટામાંથી જ બનાવી છે. અને એ પાણીના પરપોટા પાંચ તત્વોથી બનાવી છે. પાંચ તત્વો, જલ, વાયુ, અગ્નિ, ધરતી, આકાશ, આ પાંચે તત્વોમાંથી બને, એમાં વિલીન થઈ જાય. એટલે પરમાત્માએ મહાન અવતાર આલ્યો હોય ને તો મનુષ્યનો અવતાર. દેવોને એમ થાય છે કે ભાઈ મને મનુષ્ય અવતાર આલો કે અમારે ધરતી ઉપર જવું છે, સ્વર્ગમાં તો કોઈ નથી. અને નરસિંહ મહેતા ગણો કે બીજા કોઈ ભક્તો થઈ ગયા, દેવકી માતાએ એવું કીધું કે ભાઈ મારે તો કે પરમાત્મા કે તું હવે તને મોક્ષ મળી જાય તો હવે માગ, હવે તો તારું પૂરું થઈ ગયું. એટલે કૃષ્ણ ભગવાને એવું કીધું હતું દેવકી માતાનું. એટલે દેવકી માતા કે પરમાત્માના મોક્ષમાં મારે નથી જવું, મને તો પુત્રના મોહમાં પ્રભુની માતા બનો એવું મને વરદાન આપો. તો એ ધન્ય છે એવી દેવીઓને, એવી સતીઓને. એટલે મનુષ્ય અવતાર જેવો કોઈને નથી. માટે સંતો બૂમો પાડી પાડીને ભજનની વાણીમાં કોઈ કહેતા છે, કોઈ સત્સંગમાં કહે છે, એ આપણને સમજાવે છે, પણ આપણે સમજી શકતા નથી. એટલે ગુરુના સંતોના ચરણોમાં જઈ અને એમના સતના માર્ગ ઉપર આપણે ચાલીએ તો કોઈક આપણે આ શરીરની કાયાનો ભેદ જાણીએ. તે સિવાય આપણે ભેદ કોઈ જાણી શકતું નથી. જય શ્રી રામ. ભક્તોજનો, તમારા ભગવાન સદાય સુખી રાખે.